વલસાડ ગુંદલાવ ખેરગામ રોડ પર હાઈલેવલ બ્રિજ ઉપર સ્ટેજિંગ નમી જવાના બનાવમાં માર્ગ અને મકાન પેટા વિભાગ વલસાડ દ્વારા ઇજારદારનો ખુલાસો માંગવામાં આવ્યો. ઘટનાસ્થળે હાજર કામ કરી રહેલા પાંચ શ્રમિકોને ઈજા પહોંચતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બનાવમાં કોઈ જાનહાનિ નહીં. વલસાડ ગુંદલાવ ખેરગામ રોડ પર હાઈલેવલ બ્રિજની કામગીરી દરમિયાન બ્રિજ ઉપર સ્ટેજિંગ નમી જવાનો બનાવ બનતા માર્ગ અને મકાન પેટા વિભાગ વલસાડના નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીએ ઇજારદાર રોયલ ઇન્ફ્રા એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડને ખુલાસો કરવા તાકીદ કરી હોવાનું કાર્યપાલક ઇજનેર વલસાડ દ્વારા જણાવાયું છે. કાર્યપાલક ઇજનેરના જણાવ્યા અનુસાર, આ બ્રિજમાં પિલર ક્રમાંક પી પહેલી પી બે વચ્ચેની સુપરસ્ટ્રક્ચરની કામગીરીમાં ત્રણ ગર્ડર હતા, જેનું શટરિંગ થયું હતું, જેમાં સાઇટ ઇજનેર દ્વારા ગર્ડરની હોરિઝોન્ટલ લાઇન લેવલ માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી, જે મુજબ તારીખ બાર બાર બે હજાર પચ્ચીસના રોજ સવારે શ્રમિકો જેકની મદદથી ગર્ડરના સ્ટેજિંગને ઇજારદારના સાઇટ ઇજનેરના નિરીક્ષણ હેઠળ લાઇન લેવલ કરી રહ્યા હતા. જરૂરિયાત કરતાં જેક વધુ ઊંચું થતાં ગર્ડર સ્લીપ થયું હતું, જેના કારણે શરત ચૂકથી સ્ટેજિંગ પડી ગયું હતું, જેમાં ઘટના સ્થળે હાજર કામ કરી રહેલા પાંચ શ્રમિકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઇજારદાર દ્વારા પુલના બાંધકામનું તથા દરેક શ્રમિકોનું ઇન્સ્યોરન્સ લેવામાં આવ્યું છે, જે મુજબની કાર્યવાહી કરાશે. ઇજારદાર દ્વારા વધુ ઈજાગ્રસ્ત શ્રમિકને રૂ. બે લાખ તથા સામાન્ય ઈજાગ્રસ્ત શ્રમિકોને રૂ. એક લાખનું વળતર સ્વખર્ચે અપાયું છે. આ બનાવ માનવચૂકના કારણે બન્યો છે, જે અંગે માર્ગ અને મકાન વિભાગ વલસાડ દ્વારા ઇજારદારનો ખુલાસો માંગવામાં આવ્યો છે, તેમજ ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે તાકીદ કરવામાં આવી છે. વધુમાં માર્ગ અને મકાન વિભાગ સારા અને ગુણવત્તાયુક્ત કામો કરવા માટે કટિબદ્ધ છે અને આ ઘટના જેવી અન્ય ઘટના ન બને તે માટે વધારે કાળજી દાખવવામાં આવશે, એમ મકાન વિભાગ વલસાડની યાદીમાં જણાવાયું છે.
વલસાડ જિલ્લાના મુખ્ય મથકથી જે ગુંદલાવ તરફ જતો રસ્તો છે, ત્યાં બ્રિજની જે કામગીરી ચાલુ છે, તેમાં આજે જે ઘટના બનવા પામી છે, તેમાં સ્થળ પર અમે ગયા હતા અને તે ઘટનામાં જે P one P two pier છે તેના પર ગર્ડરની કામગીરી ચાલુ હતી સુપરસ્ટ્રક્ચરની, જેમાં સેન્ટરિંગની કામગીરીમાં લાઇન લેવલની કામગીરી કરતી વખતે સાઇટ એન્જિનિયર દ્વારા જે ઉપર કામ કરી રહેલા માણસોને સૂચના આપવામાં આવેલી હતી તે મુજબ એ લોકો કામગીરી કરે, પણ શરતચૂકથી જે લાઇન લેવલની કામગીરી દરમિયાન જેકનું જે પુશિંગ કરવાનું હતું તેમાં એ લોકોથી ભૂલ થતાં ગર્ડર સ્લાઇડ થઈ જવા પામેલો હતો ને સ્લાઇડ થઈ જવાના કારણે ગર્ડર પડી જવા પામેલો હતો ને તેની એના લીધે જે ઉપર શ્રમિકો કામ કરી રહેલા હતા પાંચ જણા, તેમને ઈજાઓ થઈ હતી. એ બધાને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા હતા અને ત્યાં એમની સારવાર ચાલુ છે. એમાંથી નાની મોટી બધાને ઈજા હતી, એક વ્યક્તિને થોડી વધી વધારે ઈજા હતી ને તેના માટે ઈજા દ્વારા પણ જે નાની ઈજા છે તેના માટે એક લાખનું વળતર આપવામાં આવી રહેલું છે અને વધુ ઈજા છે તેને બે લાખનું વળતર ચૂકવવામાં આવશે તથા જે ઇન્સ્યોરન્સ છે તેમાં પણ એમને જે નિયમ મુજબ છે તે મળશે. વધુમાં આ બનાવ માટે અમે ઇજાદારની નોટિસ આપવામાં આવેલી છે, ત્યાં એનો ખુલાસો પણ માંગવામાં આવેલો છે તથા ફરી ઘટના ન બને તેના માટે તાકીદ કરવામાં આવેલી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગુણવત્તાયુક્ત કામ થાય તેના માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને કોઈ ઘટના ફરી ના બને, નાની કે મોટી, તેના માટે ખૂબ જ કાળજી લેવામાં આવી રહી છે.